જોહાર, જય આદિવાસી. નવ ઓગસ્ટના રોજ જ્યારે સમગ્ર આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યો હતો, ગ્રામ્ય લેવલે, તાલુકા લેવલે, જિલ્લા કક્ષાએ તમે જોશો તો ઉમરગામથી લઈને અંબાજી સુધીનો જે આદિવાસી સમાજ છે તે ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યો હતો. ત્યારે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરતી ભાજપ સરકાર શું કરી રહી હતી એ તમને ખબર જ છે. અને એમાં સૌથી મોટો સિંહ ફાળો કોનો? તો આદિવાસીઓની અનામત બેઠક પરથી ચૂંટાયેલા આદિવાસી સમાજના નામે બની બેઠેલા નેતાઓનો. કારણ કે તેમણે શું કર્યું? તેમણે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરી. કેટલાક જગ્યાએ એવું લખવામાં આવ્યું હતું કે દોઢસોમી જન્મ જયંતિના વર્ષની ઉજવણી કરવામાં આવી, ત્યારે કેટલાક નેતાએ એવું લખ્યું કે દોઢસોમી જન્મ જયંતિ. ગુજરાતના જે આદિજાતિ ગ્રામ વિકાસના જે મંત્રી છે કુંવરજીભાઈ હળપતિ, એમના દ્વારા દિવ્ય ભાસ્કરના ફ્રન્ટ પેજ પર લોકોને આમંત્રણ આપવામાં આવ્યું અને એમાં એમણે લખ્યું કે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી એમ. તો આપણા જે નેતાઓ છે તેમને એ પણ ખબર નથી કે નવ ઓગસ્ટે શું છે. અને એમણે જે આમંત્રણ પાઠવ્યું હતું, જે આ તમે બાજુમાં જોઈ શકો છો, તો એમાં એમણે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની વાત પણ નથી કરી કે નથી એને ઉજવવાની ઘોષણા કરી. એટલે ક્યાંક ને ક્યાંક હું આગળ પણ કહી ચૂક્યો છું કે ભાજપ દ્વારા આદિવાસીઓની ઓળખ મિટાવવા માટેનું ષડયંત્ર થઈ રહ્યું છે. આરએસએસ દ્વારા આદિવાસીઓનું જે અસ્તિત્વ છે અસ્તિત્વ સમાપ્ત કરવા માટેના ષડયંત્રો થઈ રહ્યા છે. અને એમાં સૌથી મોટો સિંહ ફાળો હોય તો એ આપણા સમાજના જે બની બેઠેલા દલાલ નેતાઓ છે એમનો. જ્યારે સમગ્ર ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી હતી, જ્યારે સમગ્ર દેશમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી હતી, ત્યારે ભાજપના લોકો આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા હતા. એટલે કે એમને એ પણ નથી ખબર કે નવ ઓગસ્ટે શું છે અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ક્યારે આવે છે. અને એમના દ્વારા વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી સમગ્ર આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવે છે, ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તો એને બાધિત કરવા માટે, એટલે કે એ કાર્યક્રમોમાં લોકો ન જાય અને લોકો સુધી અલગ સંદેશો પહોંચે કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નથી થઈ, પરંતુ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી થઈ છે, એમના જન્મજયંતિ દોઢસોમી જન્મજયંતિના વર્ષની ઉજવણી થઈ છે, એ પ્રકારનો સંદેશ ભાજપ લોકોને દેશમાં આપવા માંગે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ છે તો એ આદિવાસીઓની ઓળખ મિટાવવા માટેનું આ એક ષડયંત્ર કહી શકાય. કારણ કે આપણે જાણીએ છીએ કે આરએસએસ ભાજપ આદિવાસીઓને ક્યારેય આદિવાસી નથી કહેતું. તેઓ આદિવાસીને પહેલાં વનવાસી કહેતા હતા. ત્યારબાદ જ્યારે વનવાસી શબ્દનો આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો તો હવે તેઓ આદિવાસીઓને બંધારણમાં જે આદિવાસીઓનું નામ આપ્યું છે, એટલે કે અનુસૂચિત જનજાતિ, તે કહેવામાં આવે છે. પરંતુ અહીં એક સ્પષ્ટ વાત છે કે જેટલા પણ આદિવાસીઓ છે એ તમામ આદિવાસીઓનો સમાવેશ અનુસૂચિત જનજાતિમાં થતો હશે, પરંતુ જેટલા પણ અનુસૂચિત જનજાતિઓ છે તેઓ આદિવાસી નથી. કારણ કારણ કે આપણે જાણીએ જ છે કે સરકાર દ્વારા ખોટા આદિજાતિના પ્રમાણપત્રો જે ખોટા આદિવાસીઓ છે એમને આપવામાં આવ્યા છે અને એને કારણે આજે જે ખોટા આદિવાસીઓ છે તે સાચા આદિવાસીઓનો હક છીનવી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્રે હોય કે પછી નોકરીમાં હોય, તમામ જગ્યાએ તેઓ આદિવાસીઓનો હક છીનવી રહ્યા છે. અને જ્યારે કુંવરજીભાઈ હળપતિને ગઈ વિધાનસભામાં ટિકિટ ન આપવામાં આવી હતી ત્યારે આ જ કુંવરજીભાઈ હળપતિ જેઓ દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની, તો એમણે દોઢસો કરોડ રૂપિયાનો આરોપ લગાવ્યો હતો કે ખોટા આદિજાતિના પ્રમાણપત્રોમાં દોઢસો કરોડ રૂપિયાનો કૌભાંડ થયો છે. પરંતુ હવે શું છે? હવે તો તેઓ મંત્રી બની ગયા છે, તો આજે દોઢસો કરોડનો કૌભાંડ થયો છે એની તપાસ પણ તેઓ કરી શકે છે, એના માટે સમિતિ રચી શકે છે અને જે ખોટા આદિજાતિના પ્રમાણપત્રો લઈને શૈક્ષણિક અને આર્થિક લાભ મેળવી રહેલા છે એમના વિરુદ્ધ પગલાં પણ ભરી શકે. પરંતુ મંત્રી બનતાની સાથે એમનું મોઢા પર સિલાઈ લાગી ગઈ છે અને તેમને આ જે બોગસ આદિજાતિના પ્રમાણપત્રો લઈને નોકરી કરી રહ્યા છે, જે કૌભાંડ થયું છે એ હવે નથી દેખાતું. હવે તો એમની પાસે સત્તા છે, પરંતુ ફક્ત કહેવા માટેની સત્તા છે, એ ફક્ત રિમોટ કંટ્રોલ તરીકે કામ કરી રહ્યા છે. આપણા આદિવાસી સમાજના જેટલા પણ ધારાસભ્યો ચૂંટાયા છે ભાજપમાંથી એ તમામ, કારણ કે એમને પાર્ટીની જે એમની લાઈન છે એના કરતાં એક લાઈન પણ વધારે બોલવા દેવામાં નથી આવતા. તો આદિવાસી સમાજે પોતાના સમાજના જે નેતાઓ છે, જેમને એમણે વોટ આપીને ચૂંટ્યા છે, એમની અનામત બેઠક પરથી ચૂંટાયા છે, તે જ લોકો આજે વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી થઈ રહી છે એ ઉજવણીને ગુમરાહ કરવા માટે એમાં આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, દોઢસોમી જન્મ જન્મજયંતિનું વર્ષ ઉજવી રહ્યા છે. આ બંને જ વસ્તુ કરી રહ્યા છે, કારણ કે કોઈકે જન્મજયંતિની વાત કરી છે તો કોઈકે જન્મજયંતિ વર્ષની ઉજવણીની વાત કરી છે અને એના માટે તમામ જગ્યાએ એમના દ્વારા બેનરો લગાવવામાં આવ્યા હતા કે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિના વર્ષની ઉજવણી. તો અહીં એક સવાલ છે કે શું એમને આ નવ ઓગસ્ટની તારીખ જ મળી હતી કે આ દિવસે જ તેઓ દોઢસોમી જન્મજયંતિનું વર્ષની ઉજવણી કરશે? એના સિવાય અન્ય કોઈ એમને તારીખ ન મળી હતી? પરંતુ જે રીતે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની જનજીની જન્મજયંતિ એટલે કે પંદર નવેમ્બરને એમણે જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યું છે, એ જ રીતે જે નવમી ઓગસ્ટ છે એ નવમી ઓગસ્ટને પણ તેઓ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ સાથેથી દૂર કરવા માંગે છે, કાં તો આદિવાસીઓ દ્વારા જ ઉજવણી કરવામાં આવે છે અને અલગ નામ આપવામાં આવવા માટે આ પ્રકારના ષડયંત્રો થઈ રહ્યા છે.
એક પ્રચલિત થિયરી છે, આ જે દેશ છે એ દેશના મૂળ આદિવાસી, મૂળ માલિકો, મૂળ નિવાસીઓ અને બાકીના જે લોકો છે તે બહારથી આવ્યા છે, આર્યો છે. આ જે થિયરી છે એ થિયરીમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે આ આદિવાસીઓ છે આ દેશના મૂળ માલિક છે, આઠ ટકા આદિવાસીઓ આ દેશના માલિક છે અને બાકીની જે પ્રજા છે તે બહારથી આવી છે. એ પ્રકારનું જજમેન્ટ પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારનું માર્કેન્ડે જસ્ટિસ કાટજુ અને જ્ઞાનસુધા મિશ્રાનું જજમેન્ટ પણ છે. અને તમે માર્કેન્ડે કાટજુને સાંભળશો તો એમણે આ વાત ઘણીવાર કહી છે કે આપણે જે બધા છે આપણે બધા અતિક્રમણકારી છે અને જે આ દેશના મૂળ માલિક છે એ ફક્ત આઠ ટકા આદિવાસીઓ છે. અને આ જે થિયરી છે એ થિયરીને આરએસએસ માનતું નથી અને ક્યાંક ને ક્યાંક તેઓ એ પણ નથી સ્વીકારતા કે આ દેશમાં આદિવાસીઓ વસે છે. એટલે આદિવાસીઓનું અસ્તિત્વ ખતમ કરવા માટે, એમની ઓળખ ખતમ કરવા માટે એમના જે તહેવારો છે, એમનું જે પ્રકૃતિ પૂજા છે, એમના જે જનનાયકો છે, એ તમામને ભાજપ આરએસએસ દ્વારા ક્યાંક ને ક્યાંક અલગ અલગ રીતે લોકો સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યા છે. આજે આપણા ક્રાંતિકારીઓ છે એમને પણ ભાજપ દ્વારા સ્વતંત્રતા સેનાની ગણવામાં આવે છે. પરંતુ આના પહેલાં પણ મેં વાત કરી હતી કે આ ષડયંત્ર શા માટે કરવામાં આવી રહ્યું છે. આપણા જે ક્રાંતિકારીઓ હતા એમને સ્વતંત્રતા સેનાની કહેવડાવવા પાછળનું ષડયંત્ર એ જ છે કે આદિવાસીઓની જે મૂળ લડત હતી જળ જંગલ જમીનની, જે સદીઓથી લડતા આવ્યો છે, જે અંગ્રેજો ન હતા ત્યારે તેના પહેલાંથી લડતો આવ્યો છે અને અંગ્રેજો હતા ત્યારે પણ લડ્યો અને વર્તમાનમાં પણ લડી રહ્યો છે. તો એ જે લડત છે એ લડતને ડાયવર્ટ કરવા માટે સ્વતંત્રતા સેનાની આપણા ક્રાંતિકારીઓને કહેવામાં આવી રહ્યા છે. પછી ટાંટિયા મામા હોય, બિરસા મુંડા હોય, તમામને તેમના દ્વારા સ્વતંત્રતા સેનાની ગણવામાં આવે છે. એટલે કે એવું દેખાડવામાં આવી રહ્યું છે કે આ જે આદિવાસી ક્રાંતિકારીઓ હતા એમની લડત ફક્ત અંગ્રેજો સામે એમના જળ જંગલ જમીન માટે હતી, પરંતુ આદિવાસીઓની લડાઈ ફક્ત અંગ્રેજો સામે જળ જંગલ જમીન માટે જ નહીં, પરંતુ જે સાહુકારો હતા, જે શેઠો હતા, જે વેપારીઓ હતા, જે જમીનદારો હતા, એમના દ્વારા આદિવાસીઓ સાથે જે શોષણ કરવામાં આવી રહ્યું હતું, આદિવાસીઓ સાથે જે અત્યાચાર કરવામાં આવી રહ્યો હતો, અન્યાય કરવામાં આવી રહ્યો હતો, એના વિરુદ્ધની આદિવાસીઓની લડાઈ હતી. પરંતુ આરએસએસ અને ભાજપ એવું દેખાડે છે કે આ સ્વતંત્રતા સેનાનીઓ હતા એટલે એઓ ફક્ત અંગ્રેજો સામે લડ્યા હતા, પરંતુ આદિવાસીઓની લડાઈ સદીઓ જૂની છે, હમણાં પણ ચાલી રહી છે અને આવનારા સમયમાં પણ ચાલશે. તો ભાજપ દ્વારા આદિવાસીઓની ઓળખ મિટાવવા માટેના જે ષડયંત્રો થઈ રહ્યા છે, તો એ ષડયંત્રોને ભાજપ સાથે જોડાયેલા જે અનુસૂચિત જનજાતિના જે વનવાસીઓ છે એમણે ખાસ ઓળખવાની જરૂર છે, કારણ કે આવનારા સમયમાં આ તમારી પણ ઓળખ મિટાવી દેશે અને ત્યારે તમારી સંતાન કહેશે કે જ્યારે આપણા અસ્તિત્વ પર આવી ગયું હતું, ખતરો હતો, ત્યારે તમે શું કરી રહ્યા હતા. વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.